બિહારમાં એસ.આઈ.આર. મુદ્દે સંસદમાં ઈન્ડિયા ગઠબંધનના સાંસદોનો વિરોધ. બિહારમાં એસ.આઈ.આર. મુદ્દે સંસદમાં ઈન્ડિયા ગઠબંધનના સાંસદોનો વિરોધ. દિલ્હીમાં આજે સંસદ સભાગૃહના પરિસરમાં ભારતીય રાષ્ટ્રીય વિકાસ સામૂહિક ગઠબંધનના ધારાસભ્યો તથા સાંસદોએ બિહાર રાજ્યમાં મતદાર યાદીની વિશેષ તીવ્રતાથી કરવામાં આવેલી સુધારણા એસ.આઈ.આર. વિરુદ્ધ પ્રદર્શન કર્યું હતું. સવારે 10 વાગ્યે રાજ્યસભાના વિપક્ષના નેતા કાર્યાલયમાં બેઠક કરી, ત્યારબાદ તમામ ગઠબંધનના પ્રમુખો અને અનેક સાંસદોએ મકરદ્વાર ખાતે એટલું જ નહીં, મારું મત મારો અધિકાર, અમારી લડાઈ જેવા સૂત્રોચ્ચાર સાથે સરકાર અને ચૂંટણી પંચ સામે વિરોધ નોંધાવ્યો. આ પ્રદર્શન દરમિયાન વિપક્ષના મુખ્ય નેતાઓ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી, તૃણમૂલના ડેરેક ઓ બ્રાયન તથા ડીએમકે સાંસદોની વિશેષ હાજરી રહી હતી. વિપક્ષનું માનવું છે કે બિહાર એસ.આઈ.આર. અભિયાન રાજકીય રીતે પ્રેરિત છે અને સ્થાનિક જનસમુદાયના મોટી સંખ્યામાં મતદારોને ચૂંટી કાઢીને મતદાતા યાદીમાંથી દૂર કરવામાં આવી રહ્યા છે. વિપક્ષ દ્વારા ચૂંટણી પંચની તટસ્થતા અને લોકશાહી સુરક્ષા અંગે ગંભીર વાંધાઓ પ્રસ્તુત કરવામાં આવ્યા. ભવિષ્યમાં પણ ગઠબંધન દ્વારા વધુ વિરોધ કાર્યક્રમો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં એવા મુદ્દાઓને મજબૂતીથી લાવવાની યોજના છે કે જે સંસદીય પ્રક્રિયામાં લોકશાહી અને મતદાતા અધિકારનું રક્ષણ થાય. સરકાર તરફથી હાવેવર પાર્લામેન્ટરી અફેર્સ મંત્રી કિરણ રિજિજુએ જણાવ્યું છે કે વિધાનસભામાં એક જ ચર્ચા બંધારણીય સંસ્થાઓના કામકાજ ઉપર કરી શકાય નહીં, છતાં વિપક્ષે વિરોધ ચાલુ જ રાખવાનો સંકેત આપ્યો છે.